નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પ્રણામ આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, લોકસભા પહેલાં સરકારી કર્મચારી માટે ખુશખબર આવી છે. સરકારી કર્મચારીમાં ડીએ વધારો પછી વધુ એક 12,500 પગાર વધારો વધશે, તો તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં અમારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તે બંને જગ્યાએ જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું ભૂલશો. ચાલો જ્યારે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ડીઓપીટી તરફથી જ પહેલાં જ ભથ્થાનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ મહિને ડીએમાં વધારા બાદ સંશોધિત કરવામાં આવશે અને પરંતુ હાઉસ રેન્ટ એલાઉન્સ લઈને કોઈ આદેશ આવ્યો નથી. હવે સવાલ છે કે શું કેન્દ્ર સરકાર HRAમાં ફેરફારની અલગથી જાણકારી આપશે? કારણ કે ડીએ 50% પહોંચી ગયું છે અને તેવામાં હાઉસ રેન્ટ એલાઉન્સમાં કેટલો વધારો થશે, આ મોટો સવાલ છે. તો જવાબ મેળવીએ મિત્રો. ડીએ 50% થવા HRFમાં ફેરફાર નક્કી. કેન્દ્રીય કર્મચારીઓ ડીએ 50% પહોંચવા પર HRFનો ફેરફાર નક્કી છે અને પણ જે જાણકારી જરૂરી છે કે ડીએ ફેરફારથી કેન્દ્રીય કર્મચારીઓ HRAમાં પણ અસર શહેરની કેટેગરી પ્રમાણે પડે છે અને આ શહેર હોય તે જ્યાં પણ કર્મચારીઓ તેનો પરિવાર રહે છે. HRFની ગણતરી માટે શહેરોની કેટલા આધાર પર એક્સ, વાય અને ઝેડ કેટેગરી રાખવામાં આવે છે. સાતમા પગાર પંચ અનુસાર 1 જુલાઈ 2017થી HRAનું કેટેગરી એક્સ, વાય, ઝેડ શહેર માટે બેસિક સેલરી ક્રમશઃ 24%, 16% અને 8% સુધી બનાવવામાં આવ્યું છે. આ રીતે એક્સ કેટેગરીવાળી શહેર માટે HRFની 9,450 રૂપિયા, વાય કેટેગરી શહેરમાં 6,300 રૂપિયા અને ઝેડ કેટેગરીમાં માત્ર 3,150 રૂપિયા હશે. પરંતુ હવે સાતમા પગાર પંચની ભલામણ અનુસાર ડીએ 50% થવા પર HRF દર એક્સ, વાય, ઝેડ કેટેગરી શહેર માટે ક્રમશઃ 30%, 20% અને 10% હોવો જોઈએ. નવા દર પ્રમાણે HRFની ગણતરી મુજબ હવે નવા દર પ્રમાણે 35,000 રૂપિયા બેઝિક પર કેન્દ્રીય કર્મચારીઓ આ રીતે સંશોધિત HRAનું આપવામાં આવશે. આવા નવા દર પ્રમાણે ગણતરી કરીએ તો એક્સ શ્રેણીના શહેરો માટે 35,000 30% એટલે 10,500, વાય શ્રેણીના શહેરો માટે 35,000 20% એટલે 7,000, જ્યારે ઝેડ શ્રેણીના શહેરો માટે 35,000ના 10% એટલે 3,500 રૂપિયા ગણાશે. પગાર કેટલો ફેરફાર થશે? તો મિત્રો, આ રીતે એક્સ ટાઈપ સિટી માટે HRF વધી જશે 500 રૂપિયા, ટાઈપ વાય માટે 7,000 રૂપિયા અને ઝેડ ટાઈપ સિટીમાં તે વધી 3,500 રૂપિયા થઈ જશે. તો એટલે કે એક્સ ટાઈપ સિટીવાળાને પ્લસ 1,050 રૂપિયા ફાયદો મળીને મળશે, જ્યારે વાર્ષિક આધાર પર 12,600 રૂપિયા થાય છે. આ રીતે વાય કેટેગરી માટે 6,300 રૂપિયાથી વધીને 7,000 રૂપિયા થશે અને વાર્ષિક આધાર 8,400 રૂપિયા ફેરફાર થશે. અને આ રીતે ઝેડ કેટેગરીવાળાને માત્ર 3,150 રૂપિયા વધી 3,500 રૂપિયા થશે. આ વાર્ષિક આધાર પર 42,200 રૂપિયા થશે. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.